જાપાન માટે નવું વર્ષ અપશુકનિયાળ બની રહ્યું છે. નવા વર્ષના પહેલા જ દિવસે ભૂકંપમાં પચાસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા. અનેક ઇમારતો તૂટી પડ્યાના ભારે વિનાશ સર્જાયો, ત્યારે આ દુર્ઘટનાના પડઘા હજી શાંત નથી ત્યાં તો ટોક્યો એરપોર્ટ પર મંગળવારે બે વિમાન અથડાયા હતા. કોસ્ટગાર્ડ વિમાન જાપાન એરલાઇન્સના વિમાન સાથે ટકરાતા બંને વિમાનમાં આગ લાગી હતી. તો મળતી માહિતી અનુસાર કોસ્ટગાર્ડનું વિમાન ભૂકંપગ્રસ્ત લોકો માટે રાહત સામગ્રી પહોંચાડવા જઈ રહ્યું હતું. આ વિમાન પશ્ચિમી કિનારા પર નિગાટા એરપોર્ટ તરફ જઈ રહ્યું હતું. આ સમયે અકસ્માત સર્જાયો હતો. કોસ્ટગાર્ડનું વિમાન પ્રવાસી વિમાન સાથે અથડાયા પછી સળગવા લાગ્યું હતું. જો કે જાપાન એરલાઇન્સનું વિમાન સંપૂર્ણપણે આગની જ્વાળાઓમાં કેદ થઈ જાય તે પહેલા જ ત્રણસો ને ઓગણએંસી પ્રવાસીઓએ ચાલુ વિમાનમાંથી કૂદીને જીવ બચાવ્યો હતો, જ્યારે કોસ્ટગાર્ડ વિમાનમાં છ માંથી પાંચ ક્રૂના મોત નીપજ્યા હતા. બીજી બાજુ ફાયર વિભાગની ડઝનબંધ ગાડીઓ પર આગ પર કાબુ મેળવવા માટે પહોંચી હતી. આ સમયે હાનેડા એરપોર્ટ પર ભયાવહ દ્રશ્યો સર્જાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન.